આગામી સોમવારથી વધુ ત્રણ ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવશે. અગાઉ AMTS દ્વારા ચાર ડબલ ડેકર બસ દોડાવવામાં આવી રહી છે, ત્યારે હવે ત્રણનો ઉમેરો થતા કુલ સાત ડબલ ડેકર બસ શહેરમાં દોડતી થશે. તંત્ર દ્વારા સાત ડબલ ડેકર બસની જાહેરાત કરવામાં આવી છે, જે ત્રણ બસ શરૂ થતાં જ પૂર્ણ થશે. જે ત્રણ નવા બસના રૂટ શરૂ થવાના છે તેની ઉપર નજર કરીએ તો રૂટ નંબર એકસો એકાવન લાલ દરવાજા ટર્મિનસથી લઈને વકીલ સાહેબ બ્રિજ બોપલ સુધી રહેશે, તો રૂટ નંબર તેર એ કિશનપુરથી રાણીપ સુધી રહેવાનું છે, તેમજ રૂટ નંબર એકસો બેતાળીસ વસ્ત્રાલ ગામથી લાલ દરવાજા સુધીનું રહેશે. સૌથી પહેલી ડબલ ડેકર બસ એ વાસણાથી ચાંદખેડા સુધીની શરૂ કરવામાં આવી હતી અને ત્યારબાદ બીજી ત્રણ બસ નરોડાથી લાભ ક્રોસ રોડ, સારંગપુરથી સિંગરવા, લાલ દરવાજાથી શીલજની ચાલુ કરવામાં આવી હતી અને હવે બાકીની ત્રણ બસ સોમવારથી શહેરમાં દોડતી થશે.
અમદાવાદ મ્યુનિસિપાલિટી ટ્રાન્સપોર્ટ સર્વિસે અગાઉ નક્કી કર્યું હતું સાત ડબલ ડેકર બસ ચાલુ કરવાની. એમાં અગાઉ આપણે ચાર રૂટ ચાલુ કર્યા હતા. એ પછીના જે બાકી હતા રૂટ, એમાં ત્રણ નવા રૂટ ચાલુ કરીએ છીએ. એમાં એકસો એકાવન એક એ રૂટ લાલ દરવાજા ટર્મિનલથી વકીલ બ્રિજ બોપલ ત્યાં સુધીનો એક રૂટ હશે. એ એલિસ બ્રિજ, નટરાજ સિનેમા, મીઠાખળી ચાર રસ્તા, લો કોલેજ, સીએન વિદ્યાલય, નહેરુનગર, ભાવનીજર મંદિર, ઇસ્કોન અને આંબલી સુધી આ રૂટ જવાનો. એ પછીનો જો તેર બાય એક છે, જે પ્રકાશ વિદ્યાલય ઈસનપુર છે, ત્યાંથી રાણીપ ત્યાં સુધીનો છે. એના અંદર બી લગભગ મોટો વિસ્તાર આવરી લેવામાં આવે છે. વિશા વિશાલનગર, ગોવિંદવાડી, ઈસનપુર, જમાલપુર, પછી જવાહર ચોક, ભૈરવનાથ. આ રૂટ કરતાં લાલ દરવાજાથી નહેરુ બ્રિજથી રાણીપ સુધીનો એ બીજો રૂટ છે. એ બી સારો મોટો રૂટ છે. એના અંદર ઘણા બધા લોકો લાભ લેશે. અને એકસો બેતાલીસ શટલ વસ્ત્રાલ ગામથી લાલ દરવાજા, એટલે લગભગ આખા અમદાવાદના મુખ્ય મુખ્ય માર્ગો જે છે એના પર ડબલ ડેકર પૂરી રીતે ફરતી થઈ જશે અને સોમવારે આ બસો રૂટીન પ્રમાણે ચાલુ થઈ જવાની.
માંડવી તાલુકાના ખાખર પાસે આવેલ નર્મદા કેનાલમાં ગાબડું પડતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો. નાની ખાચર અને મોટી ખાચર.